Praise the Lord. Good evening, સાંજની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સરસ સમય આપ્યો છે, સુંદર સંગત આપી છે કે આપણે તેમનું પવિત્ર રૂડું નામ લઈએ, તેમની સ્તુતિ કરીએ, તેમનું ભજન કરીએ. હા, આખા દિવસના અંતે જીવતા ઈશ્વરે આપણા પર પુષ્કળ દયા કરીને, આપણી સંભાળ રાખીને, આપણી કાળજી રાખીને આ વખત આપણને પૂરો પાડ્યો છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને ખચિત પ્રભુની હાજરીમાં ગજબની શાંતિ મળશે, ગજબનો આનંદ થશે. હાલેલુયા. ઈશ્વરની પવિત્ર હાજરીમાં હમણાં મેં થોડા સમય પહેલા એક સાક્ષી વહેંચી હતી ડીજીએસ દિનાકર અંકલની, કે તેઓ એક વખત પ્રાર્થના કરતા હતા અને તેમણે સ્વર્ગદૂતને જોયો અને સ્વર્ગદૂતને જોયા પછી એમનું મન ઉદાસ હતું, દુઃખી હતું, નિરાશ હતું. તેઓ વિચારવા લાગ્યા કે સ્વર્ગદૂત છે, જેટલો સુંદર છે, જેને દેખાવ પ્રભાવશાળી છે, છતાં પણ હું ખુશ કેમ નથી? ને સ્વર્ગદૂતે એને કહ્યું કે હું લ્યુસીફર છું, શેતાન. અને ડીજીએસ અંકલ સાથે વાત કરતા તેમને કહેવા લાગ્યો કે તારા મહાન પરમેશ્વરને તું ભજે છે, એણે તને શું આપ્યું? તને નોકરીમાં મુશ્કેલીઓ, તારા સગા સંબંધીઓ તારી વિરોધમાં, તારા મિત્રો તારી વિરોધમાં, અને તને આર્થિક એટલી બધી મુશ્કેલીઓ અને જે જે બાબતો બધી કહી. ડીજીએસ અંકલ કહેવા લાગ્યા કે આ તો કહે છે તો બધું સારું છે, કે બધી સાચી વાત છે, કે તારા પ્રભુએ તને શું આપ્યું કે છે? અને કે છે, જો તું મારું ભજન કરે, મારી સ્તુતિ કરે, મારી આરાધના કરે, જેમ તું તારા મહાન ઈશ્વરની કરે છે, તો હું તને ભવિષ્ય વક્તા બનાવીશ, તું ભવિષ્યવાણી કરી શકીશ, જે થવાનું છે બધું કહી શકીશ. હું તને પુષ્કળ નાણાં આપીશ, હું તને જગતમાં સમૃદ્ધિ આપીશ. તારા પરમેશ્વરે તને શું આપ્યું છે દુઃખ તકલીફ સિવાય? અને એટલામાં કે જે પવિત્ર આત્મા પિતાએ મારી સાથે વાત કરી, મને ગજબની શાંતિ પ્રાપ્ત થઈ. અને પવિત્ર આત્મા પિતાએ મને બતાવ્યું કે હું જ્યારે 20 વર્ષનો હતો અને રેલમાં મરવાના માટે જતો હતો ત્યારે કેવી રીતે મારા અંકલ દ્વારા મારો બચાવ થયો. ત્યાર પછી મને જોબ મળી અને જે બધું થયું એમાં બધામાં જે શાંતિ મળી, જે શાંતિ છે જીવનમાં, આટલા પ્રશ્નો હોવા છતાંય એ શાંતિ બીજું કોઈ આપી શકતું નથી. શૈતાનને એમણે કહી દીધું કે મારા ઈશ્વર જે મને શાંતિ આપે છે એ કોઈ આપી શકતું નથી. આખી સાંભળવા માટે તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો તમને મળશે. એક નાનું રીલ હતું જેમાં મેં આ સાંભળ્યું હતું. પણ વાલા મિત્રો, આપણા મનમાં પણ આવા વિચાર શૈતાન નાખે છે. તને શું મળ્યું? સવારથી તું પ્રભુની પ્રાર્થના કરી રહી છે, સવારથી તું પ્રભુને પ્રાર્થના કરી રહ્યો છો, તું સંગતમાં જાય છે, તું ચર્ચમાં જાય છે, તું વગાડે છે, તું ગીતો ગાય છે, તું તારી જોબ છોડીને, જોબ બગાડીને, તારો દિવસ રોજ પાડીને તું પ્રભુની સેવા કરવા જાય છે. બદલામાં તને શું મળે છે? ઠપકો, ગરીબી, કપાત પગાર, તારી નોકરી જાય છે અને તારું કશું જ સારું થતું નથી. જેમ એણે હવાને ભરમાવી, એમ શૈતાન આપણી પાસે વિચારો દ્વારા આવે છે અને આપણને કહે છે, તને શું મળ્યું? ના વાંચીશ બાઇબલ, એનાથી કશું થતું નહીં. કે કેટલું બાઇબલ વાંચ્યું, કેટલી વાર પૂરું કર્યું? ના કરીશ પ્રાર્થના, તે કેટલી બધી વાર રડીને પ્રાર્થના કરી, તારી પ્રાર્થના સાંભળી? અને ઘણી બધી એવી બાબતો સાથે શૈતાન આવે છે જે તમને ને મને સત્ય લાગે. મિત્રો, સજાગ બની, શૈતાનથી છેતરાઈએ નહીં, કેમ કે તેનું રાજ્ય તો આ જગતમાં છે અને આપણી નાગરિકતા તો આકાશમાં છે. આપણે અહીંયા નથી રહેવાનું.
તમે જુઓ, આટલી મુશ્કેલીઓમાં, આટલા દુઃખોમાં તમે અને હું કેટલા શાંતિથી રહીએ છીએ. મેં વચ્ચે કહ્યું હતું, કોરોનાના સમયમાં પ્રભુએ આપણને સંભાળ્યા. નોકરીઓ ન હતી, બિઝનેસ ન હતા, આવક ન હતી. કોણ કોને મદદ કરે? કદાચ કોઈક સેવકોને પણ દાન આપનાર કોઈ નહીં હોય. કોણ કોનું કરે? બધા જ મુશ્કેલીઓમાં હતા. ચોક્કસ એ સમયમાં ઘણા બધાના જીવ ગયા, પ્રભુની ઈચ્છા પ્રમાણે તેમનું જીવન પૂરું થયું, પણ કોઈને ભૂખ્યા રહેવા દીધા નથી. સમય પર જે વાનાની અગત્યતા હતી એ બધી જ ઈશ્વરે તેમના બાળકોને પૂરી પાડી છે. એવી મુશ્કેલીઓમાં પણ શાંતિનો અનુભવ થયો છે. એવા સમયમાં દરેક ઘર ચર્ચ બની ગયું, દરેક ઘરમાં સ્તુતિ આરાધના થઈ, દરેક ઘરમાં પ્રભુનું વચન મળ્યું. ચર્ચ બંધ કરવામાં આવ્યા, પણ દરેક ઘર ચર્ચની જેમ આખો દિવસ ભક્તિ કરવા લાગ્યું. હાલેલુયા. છેક આપણા ઘરમાં, આપણી રૂમમાં આપણને વચન મળ્યું, એવી વ્યવસ્થાઓ આપણા ઈશ્વરે કરી. અને એવા પ્રભુને માટે, એવા પ્રભુના બાળકો તરીકે આપણે જીવી રહ્યા છે. અને આજે સાંજે જો આપણે મુશ્કેલીઓમાં છે, દુઃખમાં છે, આપણી લોન પાસ થઈ નથી, આપણા બાળકોનું ભલું થયું નથી, આપણી ઈચ્છા પ્રમાણે પ્રાર્થના સંભળાઈ નથી, તો શું આપણે આપણા પ્રભુને છોડી દઈશું? શું આપણે લ્યુસિફરની વાતમાં આવી જઈશું? એ શૈતાનની વાતમાં આવી જઈશું કે તારો પ્રભુ તને કંઈ નથી આપતો, છોડી દે એનું ભજન કરવાનું? ભલા મિત્રો, આવા પ્રસંગોમાં, આવા સમયમાં આપણે વધારે મજબૂત બનીએ. અને જ્યારે આપણી ઈચ્છા પ્રમાણે નથી થતું, એનો મતલબ એવો જ છે કે આપણા ઈશ્વરની ઈચ્છા પ્રમાણે હવે બધું બનવાનું છે અને સૌથી વધારે સારું હવે બનવાનું છે. કેમ કે મારા આયોજનો નિષ્ફળ ગયા છે, મારી યોજનાઓ નિષ્ફળ ગઈ છે, પણ મારા પ્રભુના આયોજનો, મારા પ્રભુની યોજનાઓ નિષ્ફળ ગયા નથી. હજી પણ મારી સાથે છે અને મારું ભલું થયા વગર, મારું સારું થયા વગર રહેવાનું નથી. Praise the Lord, hallelujah. મેં એક વખત કહ્યું હતું નહીં કે બીમારી આવી, જોબ છોડી, તો પણ એમાં ભલું થયું. અને જ્યારે હેરાનગતિ થઈ, સતાવડી થઈ અને જોબ છોડી, ત્યારે પણ ભલું થયું.
Praise the Lord, hallelujah. ગમે તે સંજોગોમાં, ગમે તે પરિસ્થિતિમાં પ્રભુ પર વિશ્વાસ કરીએ અને એવી કોઈ ખરાબ બાબતોમાં ન આવી જઈએ, એવા કોઈ અવાજમાં ન આવી જઈએ આપણે કે જે અવાજ ઈશ્વરનો નથી. એવી કોઈ દોરવણીમાં ન આવી જઈએ કે જે દોરવણી ઈશ્વરની નથી. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે સંધ્યા સમયમાં, દિવસના અંતમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, અમે તમારી આરાધના કરતા તમારી સમક્ષ નમી જઈએ છીએ. પ્રભુ, આભાર માનીએ છીએ આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની કાળજીને માટે. પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા, હવે આગળના સમયમાં પણ અમારા બધાની સાથે રહો. પ્રભુ, સાથે નમ્ર અરજ કરીએ છીએ તમને, જેઓ ખરેખર અત્યારે પુષ્કળ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, જેમને તમારી સહાયની ઇમિડિયેટ, તત્કાળની જરૂરત છે પ્રભુ, જેમને માટે કોઈ સથવારો નથી, જેમની પાસે હજી કોઈ મદદ પહોંચી નથી, જેઓ હજી પણ તમારા નામમાં મદદને માટે રાહ જોઈ રહ્યા છે પ્રભુ, એ સર્વ માટે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તમારા દૂતોને મોકલીને તમે હમણાં જ તેમની મુશ્કેલીમાં, તેમના સંકટમાં તમે તેમને મદદ કરો અને સહાય કરો. પ્રભુ, અમે જાણતા નથી તેઓને કયા પ્રકારની સહાયની જરૂર છે, પણ પ્રભુ, તમે તો જાણો છો. તમે તેમને નામ દઈને બોલાવો છો. એ તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો છે. ત્યારે પ્રભુ, એ સર્વ માટે આ મધ્યસ્થતા કરીએ છીએ હમણાં જ, right now, in the name of Lord Jesus. પ્રભુ, તેઓના ઘરોમાં મદદના દ્વાર પર દસ્તક થાવ પ્રભુ. હા, તેમના ઘરના દ્વાર પર દસ્તક થાવ અને તેઓ મદદ હમણાં જ પ્રાપ્ત કરે તેવી પ્રાર્થના કરીએ છીએ.
જેઓ માંદગીના બિછાના પર છે પ્રભુ, તેઓના માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ એ દવાખાનાના બિસ્તર પરથી પ્રભુ પોતાના પગ, પોતાના ચરણો જમીન પર મૂકે, પોતાનું બિછાનું ઉચકીને ચાલતા પ્રભુ સાજા, ભલા અને તંદુરસ્ત થઈને પ્રભુ પોતાના ઘરે આવે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તમામ એ બીમારી જેણે તેમનો સિકંજો લીધો છે, અમે એને તમારા નામથી ધમકાવીએ છીએ, આજ્ઞા કરીએ છીએ પ્રભુ, right now in the name of Lord Jesus, એવી સર્વ બીમારીઓ તેમનું શરીર છોડીને સમુદ્રના ઊંડાણમાં પડે. પ્રભુ, એવા લોકોને માટે પણ મધ્યસ્થતા કરીએ છીએ જેમને શેતાને ગુલામ બનાવ્યા છે, ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, જગતના ખરાબ પ્રકારના પ્રેમમાં પ્રભુ, વ્યસનમાં, સંબંધોમાં, અમંગળ બાબતોમાં, અપ્રિય બાબતોમાં, જગ્યાઓમાં, પર સ્ત્રી પર પુરુષોના કહેવાતા પ્રેમમાં પ્રભુ મદદ કરો રાજા, મદદ કરો. દરેક એ શૈતાનની ચાલો જે તમારા બાળકો પર ફાવી ગઈ છે એમાંથી તેમને છોડાવી લો, છુટકારો આપો પ્રભુ. તેમના જીવનો બચી જાય અને ફરીથી શૈતાનનો તેમના પર અધિકાર ના રહે એવું થવા દો પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો. ઘણા બધા ઘરોને પ્રભુ અત્યારે પ્રભુ આ નાની પ્રાર્થનાની અમારી જરૂર છે. ઘરો તૂટી રહ્યા છે, પતિ પત્નીઓમાં લડાઈ ઝઘડા છે પ્રભુ. પ્રભુ, એ દારૂ માટે છે, વ્યભિચારને માટે છે, નાણાં માટે છે અને પ્રભુ મનદુખના કારણ છે. પ્રભુ કૃપા કરો, દયા કરો પ્રભુ, એવા સર્વ કારણો નાશ પામે અને પતિ પત્ની એક બને તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, તેમની જોબને આશીર્વાદિત કરજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો. અત્યારે જે બાબતોની જરૂરિયાત હોય તો પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ, મકાન આપજો પ્રભુ, લોન આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપજો પ્રભુ પિતા. તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, જેઓ બહુ દુઃખી છે પ્રભુ, દુઃખી મનના લોકો છે, બળહીન છે પ્રભુ, તમે એમનું દુઃખ દૂર કરજો, તમારું બળ પૂરું પાડજો પ્રભુ. વિદેશ જવાના માર્ગો તેમના ખુલ્લા કરજો પ્રભુ. તેમની વિરુદ્ધની દરેક કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તોહમતો પ્રભુ તમે ખાલી જ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જે કંઈ તેમણે ગુમાવ્યું છે પ્રભુ, તમારા પવિત્ર નામમાં તેઓ પાછું પ્રાપ્ત કરે એવું થવા દેજો પ્રભુ. હા, દિવસ દરમિયાન અમારી ભૂલો, અમારાથી થયેલા પાપ, ગુનાઓને, ભૂલોને તમે માફ કરજો પ્રભુ. તમારા લોહીનો દાવો કરીએ છીએ, ક્ષમા કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. દરેકને મુસાફરીમાંથી ઘરમાં સલામત લાવજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, મીઠી નિંદ્રા આપજો, રાત્રિમાં રક્ષણ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાનો તક આપજો. માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમેન, આમેન, આમેન.